Sneh Na Spandan, Sneh na Spandan.
નાતાલઋતુના બીજા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત બાસિલ અને સંત ગ્રેગોરનું પર્વ ઉજવે છે. હું તો તેમના પગરખાની દોરી છોડવાને લાયક નથી. પ્રભુને પામવાનો સૌથી પહેલો કોઈ રસ્તો હોય તો તે છે નમ્રતા. આપણે પણ આવી નમ્રતા કેળવીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી ઓગણીસથી અઠ્યાવીસ.
યોહાનની સાક્ષી આ રહી. જ્યારે યહૂદીઓએ યરૂશાલેમમાંથી પુરોહિતોને અને પુરોહિત સહાયકોને તમે કોણ છો એમ પૂછવા તેમની પાસે મોકલ્યા, ત્યારે તેમણે કબૂલ કર્યું, ચોખ્ખે ચોખ્ખું કબૂલ કર્યું કે
હું Christ નથી.
તે લોકોએ પૂછ્યું,
તો તમે કોણ છો? એલિયા છો?
ત્યારે તેમણે કહ્યું,
ના.
તો જેનું આગમન થવાનું છે તે પૈગંબર છો?
તેમણે જવાબ આપ્યો,
ના.
એટલે તે લોકોએ તેમને કહ્યું,
તો તમે છો કોણ? જવાબ આપો, જેથી અમને જેમણે મોકલ્યા છે તેમને અમે જણાવીએ. તમારા પોતા વિશે તમે શું કહો છો?
તેમણે પૈગંબર યશાયાના શબ્દોમાં કહ્યું,
હું તો પ્રભુના રસ્તા સીધા કરો એવું અરણ્યમાં પોકારનારનો અવાજ છું.
આવેલા માણસોમાં કેટલાક ફરોશીઓ હતા. તેમણે યોહાનને પૂછ્યું,
જો તમે Christ પણ નથી, એલિયા પણ નથી, તેમ પૈગંબર પણ નથી, તો પછી તમે સ્નાન સંસ્કાર કેમ કરાવો છો?
યોહાને તેમને જવાબ આપ્યો,
હું પાણીથી સ્નાન સંસ્કાર કરાવું છું, પણ તમારી વચ્ચે એક જણ એવો છે જેને તમે ઓળખતા નથી. તે મારી પાછળ આવનાર છે અને હું તો તેના પગરખાની વાદરી છોડવાને પણ લાયક નથી.
યર્દનને સામે પાર આવેલા બેથાનિયામાં યોહાન સ્નાન સંસ્કાર કરાવતા હતા ત્યાં આ બન્યું.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં યર્દન નદીને પૂર્વ કિનારે આવેલા બેથનિયા ગામે થયેલા અતિ અગત્યના સંવાદની વાત છે. સંવાદનો વિષય છે સ્નાન સંસ્કારક યોહાનની ઓળખ. સંવાદની ફળશ્રુતિ છે ઈસુની ઓળખ અથવા Christ ની ઓળખ.
સ્નાન સંસ્કારક યોહાન પોતાની ઓળખ આપતા સૌપ્રથમ નકારાત્મક વિધાન કરે છે, હું Christ નથી. આવી રીતે ઓળખની શરૂઆત કરવાનું કારણ એ હોઈ શકે કે સ્નાન સંસ્કારક યોહાનને લોકો Christ માની બેઠા હોય. ઇસરાયેલી ધર્મમાં Christ આવશે એવી એક અમર આશા હતી. Christ એટલે પ્રભુનો અભિષેક, પ્રભુનું કાર્ય કરનાર. સ્નાન સંસ્કારક યોહાને પોતાની અસાધારણ જીવનશૈલીથી ઇસરાયેલીઓમાં એક વાત ફેલાવી હશે કે આજ જે આવનાર છે તે Christ છે. સ્નાન સંસ્કારક યોહાન પુરોહિત હોવા છતાં નિયમાનુસાર યરૂશાલેમમાં અથવા યરૂશાલેમ ફરતેની પાંચ કિલોમીટરની ત્રિજ્યાના ક્ષેત્રમાં વસવાને બદલે અરણ્યમાં વસે છે. પુરોહિતોનો ખોરાક મંદિરમાં અર્પણ કરવામાં આવેલા નૈવેદ્યમાંથી મળતો હિસ્સો છે, પણ સ્નાન સંસ્કારક યોહાન તો તીડ અને રાની મધ ખાય છે. પુરોહિતો માટે વિશેષ પહેરવેશ હતો. સ્નાન સંસ્કારક યોહાન તો ઊંટના વાળનો ઝભ્ભો પહેરતા અને કમરે ચામડાનો પટ્ટો બાંધતા. આવી અસાધારણ શૈલી લોકોનું ધ્યાન ખેંચે છે. સ્નાન સંસ્કારક યોહાન આ પરિસ્થિતિનો લાભ લેવાને બદલે Christ ને પ્રકાશમાં લાવે છે અને Christ ની ઓળખ આપે છે. Christ એટલે કે ઈસુ લોકો વચ્ચે આવી પહોંચ્યા છે. ઈસુ સ્નાન સંસ્કારક યોહાન કરતાં છ જ મહિના નાના છે, પણ હજી ઈસુને કોઈ ઓળખતું નથી. એ ઈસુ સ્નાન સંસ્કારક યોહાન પછી આવી રહ્યા છે. પછીનો એક અર્થ સમય. સ્નાન સંસ્કારક યોહાન કાર્ય કરે છે તે પછી ઈસુ કાર્ય શરૂ કરે છે. પછીનો બીજો અર્થ, ઈસુ સ્નાન સંસ્કારક યોહાન પાસે સ્નાન સંસ્કાર સ્વીકારવા આવે છે. એ પછી જ ઈસુ પોતાનું જાહેર જીવન શરૂ કરે છે. સમયની દ્રષ્ટિએ સ્નાન સંસ્કારક યોહાન પછી આવનાર સ્નાન સંસ્કારક યોહાન પાસે સ્નાન સંસ્કાર સ્વીકાર્યા પછી જાહેર જીવન શરૂ કરનાર ઈસુ એવી છાપ ઊભી કરી શકે કે ઈસુ કરતાં સ્નાન સંસ્કારક યોહાન મહાન છે. એટલે સ્નાન સંસ્કારક યોહાન પોતાને ઈસુના ગુલામ થવાને પણ પાત્ર ગણતા નથી. આપણી તો વૃત્તિ છે બીજાના ભોગે આપણને મહાન બતાવવા.
હે જીરે બે દિન ગાઢ રે અંધારા, આબથી આવ્યા હો અજવાળા, નવલું જીવન એ દેનારા, નવલું જીવન એ દેનારા. હા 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 હે ચિરે. ગામની છેવાડે એક પુરાણી ગબાણમાં જન્મ્યો રે બાળ રાજા. અવની અટારીએ શરણાયુ વાગે ને વાગે રે વાજિંતર જાજા. ધરણીના આજ તો ઉકળ્યા રે બાયગા, વાયરામાં ચેતન ફુવારા. આ હા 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 હે ચિરે. બે દિન ગાઢ રે અંધારા, આબથી આવ્યા હો અજવાળા, નવલું જીવન એ દેનારા, નવલું જીવન એ દેનારા. આ હા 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 હે જીરે. પરમ પિતાનો પુત્ર અવતર્યો, માણસનો દેહર ધર્યો. મધર રતલડીમાં આયો રે વાલો, વાલનો ભરે જાણે દરિયો. હાલ્યું રે આવે કઈ લોક એને જોવા, મુખડે હો હેતના જગારા. આ હા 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 હે ચિરે. બે દિન ગાઢ રે અંધારા, આબથી આવ્યા હો અજવાળા, નવલું જીવન એ દેનારા. આ હા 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 હા.